હા તો પરિવારજનો, આ ઉતરેલી ઘટી દેવું મોટું થઈને તમને તો ખબર પડી ગઈ છે કે શાળા ખુલી ગઈ છે. દરરોજ સવારે ઉઠવાનું, નાવાનું, નિહાળ દાવાનું, બે ત્રણ કિલો માર ખાવાની, ત્રણ ચાર કિલો લેસન કરીને પાછા હતા નહીં નિહાળ. ખાસ સૂચના કે આપણે થોડા બાનો છે એક નવો થેલો, કારણ કે દાવું પડશે નિહાળે કાલથી.
मैं गुंडा हूँ।
મારા બે મિત્ર છે ને બેની શકલ એક જેવી છે, એક આ હોમાં બેઠા ને એક મારી હારે રહ્યા ઈ. પરિવારજનો, હવે આ ઠીકઠાક બંદા ભેગા આપણે ખસકાયા હતા થેલો લેવા. થેલો જેમ લાવવો પડે કે ભણવું હોય ને તો થેલો લાવવો પડે, અને બીજી સાધન સામગ્રી લેશે ને દેખાડશો તો બન્યા છે. હા તો પરિવારજનો, હવે દુકાને આવી ગયા હતા દીપાભાઈની. દીપાભાઈની દુકાને જુઓ તમે, થેલા ઘણા પડ્યા હતા અને સામે તો દુબઈ બસ સ્ટેન્ડ રેતલા છે ને એની એક્ઝેક્ટ સામે દુકાન છે લાઈન સર.
ગયા પણ હું ખુશ છું.
તો થેલો બતાડતા ભાઈ એક મસ્ત.
અમારો બ્રાન્ડેડ થેલો મેં અલગ રાખ્યો છે. રેડી.
રેડ રેડ, વાહ દીપા વાહ, લેઝર નો થેલો છે. તો કે પેલો પસંદ કર્યો જ તમે. આ તો પણ તમને દેખાડવા કે ઓલો થોડો શો મારવો પડે ને એટલા માટે.
ચૌદસો નેવાણું રૂપિયા.
ચૌદસો નેવાણું રૂપિયા. તો કે તે થેલો અસલમાં હજાર રૂપિયા નથી પણ ચારસો રૂપિયા, ચારસો રૂપિયા ભલે વધારે. ચૌદસો નેવાણું. એ ભાઈ મોઘો થેલો લીધો ચૌદસો રૂપિયાનો.
આ તો મોઘો છે જ. આ મોઘો છે જ યાર. આ મોઘો છે જ. આને એની કોઈ ના લેવરાય. અને રેડીમેડ તો લેવરાય જ નહીં.
ના ના તોય સસ્તો છે દીપો ભાઈ, તે મસ્ત થેલો આલ્યો. ઈ તો આમ તો સારો છે ને, આમ સારો પણ વસ્તુ સારી હાલ, ક્વોલિટી વાળી રાખે આમ ખતરનાક. લેધર નો થેલો આલ્યો છે દીપાભાઈ, thank you so much.
क्या बोला, क्या बोला?
ત્રણ કરોડ રૂપિયા ઈતાભાઈ કંથી લેવાના હતા. ઈતાભાઈ જલ્દી કેશ ઢીલા કરો, એટલે શું છે આ ખાલી ગોળ કરવા માટે. રેડી? આ લ્યો ઈતાભાઈ માં ગોળ કરીને ડાયરેક્ટ આ ખીચા મેલીને હવે હું ખસકાવું. રેડી? થેલો ભલે પડ્યો. રેડી?
મારા પાસે ભરોસા.
मजा आया।
મિત્રો પછી અમને મળી ગયા પો ભાઈ, ભાઈ થોડો કાચ ફોડ્યો.
जलवा है हमारा।
રો હમે દુબઈ બસ સ્ટેન્ડ હવે પંકો ભાઈ હવે મળી ગયા. પંકાભાઈ બિગ ફેન. મજામાં યાર? મજામાં ને? તો બરોબર. શું હાલે? તમે ના ઓળખ્યા? તમે જ્યાં ગામના? ભેંબુ. પછી મિત્રો આવી ગયા પરમ મિત્રની દુકાને. મજામાં ભાઈ? તમારું ગામનું નામ કીધે એ થોડો સબસ્ક્રાઈબર હે લુણાવાથી તે તો એ આનું નામ કોમેન્ટ કરો. રેડી? તો મિત્રો હવે આપણે ખસકાવાનું છે આ ભાઈને ફોટો પડાવ. તો કે એની શકલ હારી નથી તોય ફોટા તો પાડવા જ પડશે. તો આ ભાઈની શકલ હારી નથી તો જો ને ભાઈ તમે ફોટો પડાવવા ઈચ્છા થઈ ગઈ છે. હવે એ વાત તો સાચી છે કે શકલ તો મારી હારી નથી પણ ફોટા પાડવા પડે, કારણ કે સનસેટનો ટાઈમ છે અને શકલ હારી ના હોય તો ફોટા પડ્યા વગર થોડી ના હાલે. હા ભાઈ, બ્લૂટૂથ ચાલુ ના હોય તો કોનમાં ઘાલવાનું? શું કેવું? ચાલુ છે તો બરોબર. એટલે સાચું બોલ, સાચા ભાવ કે મારો ભાઈ હોય તો બેસા વિડીયો પબ્લિકને સાચું જણાવી દે. તે કેટલા લાગે શું બ્લૂટૂથ?
ચૌદસો.
સાચે સાચું કહી દે હવે, મને કૂડું નહીં બોલ.
સાચે સાચું સાચે સાચું ચૌદસો રૂપિયા.
ફેમિલી ત્રણસો રૂપિયાનું બ્લૂટૂથ છે, મો જોતો ભેગો લેવા.
શું એ તો ત્રણસો રૂપિયા તો ઓલું હતું, બે પેલા લાવે એ હતો. આ ચૌદસો.
પેલા એ અગિયારસો નો હતો, આ ત્રણસો નો, ચૌદસો નો તો બે રેડી.
ના, આ ચૌદસો નો. આ ઓરિજિનલ જાપાનની કંપની.
આ પંદરસો ગણાય બસ, પંદરસો ગણાય લે.
પૈસા રોકડા દઈ દેના.
અમાર નેહાલના યુનિફોર્મ ને ધીજી જ અમાર નેહાલના નવા એડમિશન.
તો આ ભાઈ તમારું નામ શું એટલે?
કલ્પેશ.
કલ્પેશ ને આનું નામ જગતાન છોકરો. એટલે તારું નામ શું?
મિતેશ.
નીતેશ. નીતેશ ને કલ્પેશ આયા હતા લુગડા લેવા. આ મિતેશ, મિતેશ તારું નામ કે નીતેશ?
મિતેશ.
તો બરોબર. તો મિતેશ ને કલ્પેશ આયા હતા ને ભાઈ તમે ચમ આ દુકાને એમ? હમ તમે ચમ આ દુકાને એમ?
હે, એટલે કપડો ગોતો રહ્યો આનો.
એમ એમ ને આ કપડાં તે સીવે એમ કે તાર કાકા?
મેં નહીં, મારા કાકા.
તાર કાકા સીવે. તો મિત્રો તમે જો કાકા પણ લુગડા સીવી શકે છે અને મિતેશભાઈ ને કલ્પેશભાઈ નાયા વગર, અરે સોરી હો, નાઈને આવી ગયા છે લુગડા લેવા. અને નાઈને ચમ વપરાય ખબર લુગડા લેવા? કારણ કે દુકાનને સેન્ટ પીસ વટે અંધરે રાખ્યું હોય. અને બીજું રીઝન એ છે કે આ લુગડા નવા છે ને કાલથી ભણવા આવશો? એટલે કાલે મોય આવશું.
હા.
મિત્રો કલ્પેશભાઈ તમે દુકાને આવ્યા, તમને કેવું લાગ્યું?
સારું.
ગિફ્ટ મળી તમને?
ના.
ગિફ્ટ ન મળી? હવે લુગડા લેવા આવે, સીવડાવવા આવે, હટ સીલીને મળે, એનું મહત્વ ઘણું ગિફ્ટ દુએ છે.
ના.
અને બીજી વાત ઈ કે તમે કઈ શાળામાં ભણો છો?
સરકારીમાં. માધ્યમિક.
નવા થોડા એટલે થેલા શૈલેષભાઈ મળી જાય, તમને કેવું લાગ્યું શૈલેષભાઈ?
રેડી. થેલો લીધો.
મેં નવો નવો થેલો, કોંગ્રેચ્યુલેશન કે ઓમ હાથ પકડીને આમ કોંગ્રેચ્યુલેશન કે હવે
હા હા, કોંગ્રેચ્યુલેશન.
अबे साले।
કોંગ્રેચ્યુલેશન.
Thank you. દો ઓલા દેતરા બસ ના આ તો તમને દેખાડ્યું નહીં. હા તો મિત્રો પછી આવી જાવ આપણે લુગડા લેવા. અને લુગડા જઈ દુકાને એટલે એટલે દુકાન જઈ છે આજ કે એટલે તમે જ્યાં ગમના ભાઈ? મને ઓળખો?
હોવે.
મને ઓળખતા?
ના.
મને કે ઓ ના ઓ ના ઓ ના કરે છે યાર. અને એનું રીઝન ઈ છે ભાઈ તમે લુગડા બતાવો ને એટલે પણ કસ્ટમર તો દુકાન અંદર ના આવે આજ કે.
મળી રહે.
તો મિત્રો હવે આપણે છે ને અહીંથી કપડાં લેવાના છે. કપડાં શું હોય, આ આપણે પહેરો ને એને કપડાં કહેવાય. તમે નહીં જોયો કોદાળ પણ દેખાડી ગયું તો એટલે આપણે કાલે નિહાળે આવું છે ને એટલે વ્યવસ્થિત ને નવા બ્રાન્ડેડ કપડાં હાલ. અને તેવા તું પહેરે ને સસ્તી ક્વોલિટી ને એવા ના દુવે, મારે મારે બ્રાન્ડ વસ્તુ દુવે જુએ.
જીન્સ લેવા, કોટન લેવા?
મારે આમ કોટન માપનો આમ વ્યવસ્થિત આમ પહેરે હોય ને. આપણે આપણે છપરી નથી તે ફાટેલા પેન્ટ પહેરીએ કે ઓલા છપરી વેળા કરીએ. આપણે દેખો આવા ફોર્મલ કપડાં પહેરવા વાળા માણસ છીએ અમે, એકદમ સ્મૂથ. આ તો આવા કપડાં પહેરવાના હોય. અને અમુક આજકાલના છપરી છે તો ઠક દઈને ફાટેલા. એ ઉદાહરણ તરીકે તો આપણી નાઇટી તો આના ભાઈના ફાટેલો પેન્ટ તો આને કહેવાય ટોટલ. હવે મારે શબ્દોમાં વર્ણવી શકું એમ નથી આને, પણ છતાં તમે હું શું કહેવા માંગુ તમે સમજી ગયા છો ને. તો બસ હવે આપણે કપડાં જઈએ સિલેક્ટ કરવા છો તો ચલો કરતે. ફોર્મલમાં બે ત્રણ કિલો કપડાં ચેન્જ મતલબ ધોયા બાદ આપણને એક આજ પેન્ટ મળ્યો છે. અને હવે બાકીના જોવા થાય એક જીઓ હારો બ્રાન્ડેડ છે ને ગરા ગઈ ગયા તો અરે ભાઈ. મિત્રો હવે આ પરમ મિત્ર સાથે હું મારો પર્સનલ નવો થેલો ને એની અંદર કપડાં લીધા છે. અને કપડાં જેવા લીધા એ કાલે હવારમાં તમને દેખાડું. દડો હવે પેલા ઘરે ખસતા મેના રાણીઓ માજા લઈને મંડી પડીને મળદ હોય ને તો આવું ટાઈટ વસ્તુ પીએ.
લા એ પીસો.
શું મિત્રો તમારી જોડે પણ આવા કોઈ મિત્ર છે તમારા પૈસામાં જ મગતા હોય તો જલ્દી એને ટાટા બાય બાય મત કહો, કારણ કે અરે કોમ હટાવે અરે બિચારા, ભલે દોહનું ખવડાવવું પડે પણ કોમ હટાવે. ને આને કે બાટલી દો, મતલબ કે રસ પીવા આવ્યા હતા તો વ્લોગર ભેગા આવે ને એટલે આ લુખવાડાને પીવા મળી જાય. તો આને કહેવાય રસને ડ્રાયફ્રૂટ બ્રાયફ્રૂટ નોખીને હાલે પણ બ્રાન્ડેડ રીતે સમજ્યા તમે?
લુખાન નહીં કહેવાનું ભાઈ.
પણ મસ્ત લુખા નહીં કહેવાનું, સોરી પ્રોફેશનલ લુખા કહીશ રાડી ને. દાંતણ ના કરે ને લુખવાડાના દોત તો જેવા ચમકે.
ਹੱਸਦੇ ਚਿਹਰਿਆਂ ਦਾ ਮਤਲਬ ਇਹ ਨਹੀਂ ਹੁੰਦਾ ਕਿ ਉਹਨਾਂ ਨੂੰ ਕਦੇ ਕੋਈ ਤਕਲੀਫ ਨਹੀਂ ਹੁੰਦੀ। ਉਹਦਾ ਮਤਲਬ।
એ હું એને ઉભો રે જયા, હું એને ઉભો રે. હા, વાત. તો મિત્રો આ છે જયાભાઈ, જયાભાઈ તરફથી રસનું ડોનેશન, બહુ આનંદ છે. અલા હું તો મિત્રો આ ભાઈ છે, આ એના તરફથી રસ મળ્યો છે, બધા તરફથી અમને રસ પીવા મળ્યો છે, બહુ મજા આવી ગઈ અને બહુ આનંદ છે. તો હવે
નારે નારે હું ના આવો, નારે નારે હું ના આવો.
અબે સાલે.
હા તો મિત્રો બે ત્રણ કિલો રસ પીધા પછી તમારામાંથી એક મિત્ર મળી ગયા હતા. તો ભાઈ કેવું લાગ્યું મળે? સારું લાગ્યું?
સારું સારું, આનંદ આનંદ.
હા, ક્યાં ગમડા તમે?
અસવાડિયા.
આ નામ શું? હા હેડો. પણ ગાડી કિરણભાઈ નવી લઈને તમે, કોંગ્રેચ્યુલેશન. બોલો તો ખરી, હા એમ હા એમ બોલો ખરી, એમ બાર આમ જ રાખવાનું. મારે ભાઈ આગળની સીટ છે, હું બેસતો નથી તો સેજ બારો આવજે
ગતું નહીં શેર થાય રેડી.
કિરણ.
પેલું આવવું પડે એના માટે.
તો મારો રેઢિયાળ ભાઈબંધો હાવ કહેતા હાવ રેઢિયાળ નીકળ્યો અને મને દગો દઈને આગળ બેઠો અને મને ચડે બેહાડ્યો. હવે બ્લોગર મોણા ચડે બેઠા મારા લાગે અને તો ખાલી ગીતડા વાગશે આનમાં. હવે
બાયુ ભેળા નીકળી બજારું બળી જાય.
કિરણ તો તેને લાઈ છે, જાણ જાણ કરી દે મારી ફેમિલીને થોડુંક આમાં શું શું સિસ્ટમ હોય.
આમાં બધી સિસ્ટમ હતી ભાઈ.
તો અહીંયા ગાડી નહીં ભાળી હોય, બસ લઈને આવી ગયા તો પાંચ રૂપિયાની ગાડી
કંટ્રોલ.
અહીંયા નહીં ભાળે. પણ હા કે હું આમાં બેઠો, ના ના ગાડી પચીસ ત્રીસ લાખની આમ સારી ગાડી છે, આની ગાડીના કવા ખંડ ના કરે. હાલ આપણે ગાડીમાં બીજા નહીં બેઠા એટલે
ઉતરણા થારે બહાર બેઠ જાજો.
ભંગાર લેણું હે તારે. આમ તો મિલે
અમારે ઉતરવાનું નથી થતું ભાઈ.
ના થતું.
ચમ ઉતરવાનું આપણે તો જો ઘર નહીં મિલાવતો.
તો ચો કરવા કોણ બા અહીંયા.
હાંજી પરિવારજનો તો ગાડી તો શું છે કે એટલી ઘડી હતી એટલી ઘડી યુઝ કરી અને બાકીના ટાઈમમાં હવે હેડતા થઈ ગયા બે ત્રણ બિગ ફેન મળી ગયા યાર. બોલો યાર.
એ આનંદ, તારું ઘર આટલેથી કેટલું છેટું છે?
હમ બસ થોડુંક જ છે, તારે આબુ છે તો
ના, તો હું સીધે આવીશ ઘરે.
તો હવે તો ઘર વી ગયો હતા ને કે માર મિલવા આવવું પડશે. હા તો મિત્રો તો તમે ફેન સબસ્ક્રાઈબર હલકે ને ભલકે મળે. આ ફેન સબસ્ક્રાઈબર અમારા ભાઈને અમારા ભત્રીજો હતો મતલબ, એટલે ગમે એને તમે ફેન સબસ્ક્રાઈબર બની ગયો ને તો વિડીયોમાં તમારી ઇજ્જત બહુ વધી જાય, સમજ્યા તમે? અને આના શીખર શું આખો દાડો મારા સ્પીચ આવડે દોત જ આવે. તાર હું ધેમો હતો તારે કોઈ નથી, હવે ફાસ્ટ છે એટલે દોત આવે. કામ યાદ થવાનું જીવનમાં
એના આડું રેલ લઉં હું.
જોયું ને તમે, સિગ્મા ટટ્ટા હોય અમુક.
Durgesh Naika.
લીધા બાદ છગન બ્લોગર ફાઇનલી ઘરે આવી ગયો છે. અને હા, અત્યારે હોજનો ટાઈમ થઈ ગયો છે અને આપણે નિંદા અવસ્થામાં આવવાનું છે, પણ એની પહેલાં થોડી વાર વોલીબોલ રમશે, તેના કારણે શરીર એકદમ થોડા ઘણું ફિટ રહે
बहुत तेज हो रहा है।
અને માઇન્ડ થોડું સારું રહે. એટલે દોસ્તારો ભેગો હોજનો કલાક બે કલાક વોલીબોલ રમશું, કારણ કે કાલથી રમી નીકળું, કારણ કે કાલથી નિહાળું ચાલુ થાય છે. અને બીજી વસ્તુ એ કે ચાંદા મામા આવી ગયા છે, તમે જોઈ શકો છો. અને લાવવાનું લાવવાનું તો આપણે વોલીબોલ રમવાનું, હું અહીં હુઈ દઉં છું. તો મળું તમને બીજા બ્લોગમાં. Bye bye, Tata. એટલે એક વાર પછાડ્યું, બે વાર પછાડવું પડે નહીં તો એ આગલા બ્લોગમાં પછાડીશ, નકા તમે આગલા બ્લોગ જોશો નહીં. Bye bye.